જ્યોતિષશાસ્ત્ર મુજબ પૃથ્વી પર વ્યક્તિનો જન્મ થતાં જ માણસનો સંબંધ એ નવ ગ્રહો સાથે જોડાય છે. આ નવ ગ્રહોને લગતી તમામ બાબતો તેના જીવન માટે પણ અસર કરે છે, પછી ભલે તે ચપ્પલ એટલે કે પગરખા જ કેમ ના હોય. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પગમાં પહેરવામાં આવતા ચપ્પલ શનિ અને રાહુ સાથે સંબંધિત છે. ત્યારે શુભ ફળ માટે ક્યારે પગરખા ખરીદવા અને ક્યારે ન ખરીદવા જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ઉપાય જે છે જેને ચપ્પલ કહેવામાં આવે છે, જૂતાનો ઉપાય. કેમ કે એક દર્શક મિત્રએ જ્યારે એમને ચપ્પલ ઉપર જ્યારે પ્રશ્ન કર્યો હતો કે શાસ્ત્રીજી, જૂતા ક્યારે લેવા જોઈએ, ખરીદવા જોઈએ, ક્યારે ન ખરીદવા જોઈએ, કોઈ વ્યક્તિના જૂતા પહેરે પહેરાય કે ન પહેરાય, કયા વારે જૂતા ન ખરીદવા જોઈએ, આવા જૂતાને લઈને ઘણા બધા એમના પ્રશ્ન હતા. અને એ પ્રશ્નને મેં બધા સાંભળ્યા અને ત્યાર પછી મેં કાર્યક્રમ બનાવ્યા, પણ એક નહીં બે બે બનાવવા પડ્યા, કેમ કે પ્રશ્ન થોડા વધી ગયા હતા. હવે એનો જવાબ જવાબ સારી રીતે મારે આપવો હોય તો એ કાર્યક્રમને વ્યવસ્થિત રીતે બનાવ્યો, જેથી કાર્યક્રમ મેં બે બનાવ્યા છે, એક આજે અને એક આવતીકાલે. આજે તો એવું બતાવીશ કે બીજાના ચપ્પલ પહેરાય કે ના પહેરાય, ચપ્પલ ખરીદવા હોય તો કયા વારે ખરીદવા, કયા વારે ન ખરીદવા, આ બધી માહિતી આપીશ. ને આવતાકાલે તો કેવા રંગના ચપ્પલ પહેરવા અને કેવા રંગના ન પહેરવા એની માહિતી આવતા આવતીકાલે આપીશ. તો આજે ચપ્પલને લઈને થોડી શાસ્ત્રોક્ત માહિતી હું તમને આપું છું. દર્શક મિત્રો, ખાસ કરીને જૂતા પહેરવા બાબતનું જે વાત કરીએ તો એવું કહેવાય, સંસ્કૃતની અંદર ચપ્પલને ચરણ પાદુકા કહેવામાં આવે છે. બીજું, પહેલાના જમાનામાં લાકડાના હતા, ઋષિ મુનિઓ પહેરતા હતા, દેવતાઓ પહેરતા હતા. દરેક મનુષ્ય એ ચરણ પાદુકા એટલે કે ચપ્પલ પહેરતા હોય છે. હવે વાત એ છે કે કોઈના ચપ્પલ બીજાના ચપ્પલ પહેરાય કે ના પહેરાય.
મિત્રો, આપણા શાસ્ત્રમાં આપણે એવું કહીએ છીએ કે પનોતી મનુષ્યના શરીરમાં પગ હોય છે અને પગના સ્થાનમાં શનિ અને રાહુનો વાસ હોય છે. શનિ અને રાહુનો વાસ ક્યાં હોય છે? મનુષ્યના પગમાં હોય છે અને પગમાં હોય છે ચપ્પલ. એટલે પનોતી, શનિદેવને પનોતી પણ કહેવામાં આવે છે. પનોતી ખાલી શનિ મહારાજની હોય, બીજા કોઈ ગ્રહોની પનોતી લાગે નહીં. રહી વાત કરીએ ચપ્પલ, તો કોઈ વ્યક્તિએ પહેરેલા ચપ્પલ હોય તો એના પગની એની પનોતી ચાલતી હોય ને તમે જો એના ચપ્પલને પહેરો છો તો એની પનોતી તમને અસર કરે છે. એની પનોતી ચાલતી હોય અને તમારી પનોતી શરૂ થઈ જાય, ભલે તમારી પનોતી નથી ચાલતી પણ એ ચપ્પલમાં એની વાઇબ્રેશન, એની ઇફેક્ટ એ તમારા જીવનમાં કામ કરે છે. એટલે બને ત્યાં સુધી કોઈ બીજા વ્યક્તિના ચપ્પલ તમારે ન પહેરવા જોઈએ. ઘણીવાર મનમાં એવું થાય કે આપણા ચપ્પલ ખોવાઈ જાય એટલે ઘણા લોકો કહેતા હોય કે હાસ પનોતી ગઈ. ઠીક છે, ચપ્પલ ખોવાઈ જાય સારી વસ્તુ, પણ જાણી જોઈને ખોવા એ સારી વાત ના કહેવાય. પછી ખોવાઈ જાય, ચોરાઈ જાય તો એ સારું કહેવાય છે. પણ ઘણા લોકો પનોતીને છોડવા માટે, શનિ દોષમાંથી મુક્ત થવા માટે જાણી જોઈને ખોઈને આવે તો એને પનોતી દૂર થઈ કહેવાય નહીં. રહી વાત ખોટા દિવસે જો તમે જૂતાની ખરીદી કરો છો તો તમારા દુર્ભાગ્યના દ્વાર તમે જાતે ખોલો છો, કિસ્મત ફૂટે છે. ખોટા દિવસે ક્યારે જૂતા ન ખરીદવા. તો મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી કયા દિવસે ખરીદવા? દર્શક મિત્રો, જૂતા ખરીદવાના પણ બૂટ, ચપ્પલ ઘણી વખત આવી નાની નાની બાબતોમાં આપણે ધ્યાન આપ્યું નથી, કેમ કે આપણને ખબર પણ નથી. પણ જ્યારે ખબર પડે છે તો ચોક્કસ આપણે સાંભળીએ છીએ અને સાંભળ્યા પછી એને ખરીદતા, કેમ કે ખરીદ આજ નહીં તો કાલ ખરીદી તો કરવાની જ હોય. પણ જો ખબર હોય ને તો ચોક્કસ દિવસોમાં આપણે ખરીદી કરીએ છીએ. તો કયા દિવસોમાં ચપ્પલ, જૂતા, બૂટ ન ખરીદવા અને કયા દિવસે ખરીદવા, તો Bhakti Sandesh કાર્યક્રમમાં જ આવી જાણકારી મળે છે. એવું કહેવાય છે કે જો મનુષ્ય શનિવાર, મંગળવાર, અમાસ અને ગ્રહણના દિવસે જો જૂતા ખરીદે છે તો એના જીવનમાં મોટા દુઃખો આવે છે. મતલબ ન ખરીદવા જોઈએ. શનિવારના દિવસે જૂતા ન ખરીદવા જોઈએ. શનિવારના દિવસે અથવા મંગળવારના દિવસે, અમાસના દિવસે, ગ્રહણના દિવસે ન ખરીદતા ક્યારેય. પણ તમારા જો ખરીદેલા જૂતા હોય અને શનિવારના દિવસે તમે ગરીબને દાન કરો છો, પોતાના માટે નહીં પણ તમે કોઈ ગરીબને દાન કરો છો, તમારી પાસે હોય અને જો દાન કરવામાં આવે તો પાછું શુભ ગણાય છે. પણ તમારે જો નવા તમારા પોતાના માટે લેવા હોય પહેરવા માટે તો શનિવાર મંગળવારે ન લેતા. તો કયા વારે ખરીદવા? તો ચપ્પલ જૂતા ખરીદવા માટેનો વાર છે. દર્શક મિત્રો કહેતા શાસ્ત્રીજી કોને જલ્દી લખીએ છીએ? શુક્રવાર. શુક્રવારના દિવસે જૂતા ચપ્પલ બૂટ તમારે ખરીદવા હોય તો આંખ બંધ કરીને તમે ખરીદજો, કેમ કે તે દિવસે ખરીદેલા જૂતા ચપ્પલ વગેરે એ તમને વિશેષ લાભ આપે છે. પણ ભૂલથી જો તમારા દિવસોને ખરાબ જોવા હોય તો જ શનિદેવનો આ જે કહેવાય છે કે શનિવાર એ દિવસે જૂતા ચપ્પલ અથવા મંગળવાર તમે ખરીદશો તો તમારી દિશા ખરાબ, સમય ખરાબ આવશે. એટલે શાસ્ત્ર પ્રમાણે હંમેશા વાર પ્રમાણે એને ખરીદવા જોઈએ. બીજા નંબરની વાત, કોઈ વ્યક્તિને શનિની પનોતી ચાલતી હોય, ચાહે અઢી વર્ષ કે સાડા સાત વર્ષ. હવે રહી વાત કે એના મનમાં પ્રશ્ન ઉદ્ભવ થાય કે મારે શાસ્ત્રીજી પનોતીમાંથી રાહત જોઈએ છે તો શું કરવું? તો શનિવારના દિવસે તમારે દાન કરી શકાય. ખરીદવાની વાત નથી કરતો, દાન કરવાની વાત કરું છું. શુક્રવારના દિવસે તમારે જૂતા ખરીદી લેવાના, પણ શનિવારના દિવસે કોઈ ગરીબને તમારે શક્ય હોય તો નવા જૂતા લાવીને, જૂના શું કેમ પહેરાવો, આપવું તો નવું આપવું. ઘણા કે ભાઈ હવે જૂના થયા છે દાન કરી દો. જૂના થયા એટલે દાન કરવાની વાત આવી. દાન કરવું તો થોડુંક નવું લો, ભલે બે પાંચ રૂપિયા થાય. શુક્રવારના દિવસે ખરીદવાનું, શનિવારના દિવસે એ જૂતા ચપ્પલ કોઈ વ્યક્તિ ગરીબ હોય એવા વ્યક્તિને જો તમે આ દાન કરો છો અને પણ જૂતા ચપ્પલ જો ખાસ કરીને વાદળી રંગના અથવા કાળા રંગના જો તમે એ વ્યક્તિને ગરીબને આપો છો અને સાથે આઠ રૂપિયા અથવા એંસી રૂપિયા જો ભેટ સ્વરૂપે તમે આપો છો તો એનાથી તમારા જીવનમાં ચાલતી સાડા સાત કે અઢી વર્ષની પનોતીમાંથી તમને લાભ થાય છે. કેમ કે શનિ મહારાજનું આ દાન કરવાથી, ચપ્પલનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. અને બીજા નંબરની વાત, કોઈ ગરીબની મદદ પણ થાય છે. તો મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમ હંમેશા એ ધર્મનો કાર્યક્રમ છે, શાસ્ત્રનો કાર્યક્રમ છે અને હંમેશા શાસ્ત્રને લઈને વાતો હંમેશા અમે કરતા હોઈએ છીએ અને શ્રેષ્ઠ ઉપાયો પણ કહેતા હોઈએ છીએ અને તે ઉપાયોનું મહત્વ શાસ્ત્રમાં વિશેષ જોવા મળતું પણ હોય છે. તો આજે ચપ્પલને લઈને મેં તમને જાણકારી આપી છે, પણ હજુ થોડી જાણકારી બાકી છે. કેમ કે કેવા રંગના પહેરવા, ચપ્પલ ઊંધું થાય તો શું થાય, ચપ્પલ ઘરમાં પહેરાય કે ના પહેરાય, આવી બધી વાત જે છે એ મારે કાલે કરવાની છે. તો એ બધી વસ્તુ માટે આપણે કાલે મળીશું. તો દર્શક મિત્રો, મને હવે આપી દો રજા અને સદૈવ આ કાર્યક્રમને આપ જોતા રહેજો. મને આપો રજા. જય ભગવાન.